મારું નામ ડૉક્ટર મહેશ ટીલવાણી છે. હું ભુજ અદાણી મેડિકલ કોલેજમાં પ્રાધ્યાપક અને અહીંયા સાંજે શ્યામ મેડિકલમાં પણ સેવા આપું છું. આજે વાત નીકળી છે જેનરિક એટલે કે બિના બ્રાન્ડવાળી દવાઓની. તો આપ જે પૂછ્યું મને કે એ દવાઓ લોકો લઈ શકાય, લેવાય કે ના લેવાય, તો હું મારો અનુભવ કહેવા માગું છું. મેં 25 વર્ષ સરકારી હોસ્પિટલમાં કામ કર્યું હતું. માનસિક આરોગ્ય હોસ્પિટલમાં મેં કામ કર્યું હતું, જે ત્યાં જે દવા આવતી હતી એ જેનરિક જ હતી અને જેનરિકમાં જ અમને રિઝલ્ટ અને સફળતા મળી છે. એટલે થોડુંક 19-20 ક્વોલિટીમાં ક્યારેક ફરક આવે છે, બાકી બંને પ્રકારની દવાઓમાં મારા મતે બહુ ફરક હોતો નથી. અને મારા મોટાભાગના દર્દીઓને હું જેનરિક એટલે કે પ્રધાનમંત્રી જેમ છે સ્ટોર છે અથવા તો બીજા અન્ય જેનરિક વાલે છે, જેમ કે દવા ઇન્ડિયા છે, એવી પણ કંપનીઓ છે. ટ્રુમેટ્સ હમણાં એક ચાલી પડી છે. એવી ઘણી બધી જેનરિક કંપનીઓના પણ જો પૂછતા હોય તો હું એ લોકોને કહું છું કે લઈ શકાય છે, કારણ કે જે બ્રાન્ડેડ દવાઓ છે એ પણ જેનરિક બનાવડાવીને એને એનામાં પોતાનું નામ લખીને એ બ્રાન્ડ બનાવે છે. તો કોઈ પણ બ્રાન્ડેડ દવા તમે ખરીદો તો તેની પાછળ ડિસ્ટ્રીબ્યુટર, માર્કેટિંગ કરનારા, વચોટિયા બધાનું જે ખર્ચો છે એ લાગીને જે અંતે જે આપણને દવા જે કિંમતમાં પડે છે એ મોંઘી હોય છે. એટલે મારી પાસે દર્દી આવે તો એમને પહેલાં તો હું એ જ કહું છું કે વિકલ્પ આપું છું કે આપને જેનરિક દવા ચાલશે કે નહીં ચાલે. તો એ લોકો ના ચાલે એ લોકો એવું કહેતા હોય તો પછી કંપનીની દવા લખીએ. અને ભુજમાં સદભાગ્યે 5-6 જેનરિક સ્ટોર ખુલી ગયા છે. એમાં 2-3 પ્રધાનમંત્રી ઔષધ ભંડાર પણ છે અને બીજા મિક્સ પણ છે. એટલે મિક્સ એટલે કે જેમાં સરકારે બનાવેલી દવા ના હોય, અને સરકારે બનાવેલી દવા ભલે ના હોય પણ એ દવા બીજા બ્રાન્ડ કરતાં અડધાથી ત્રીજા ભાગની કિંમતની હોય. એટલે બધા જ લોકોને મારો તો એ જ સંદેશો છે કે જેનરિક આપણે ઉપયોગ કરી શકીએ છીએ, લેવામાં કોઈ તકલીફ નથી. અને ક્યારેક જ ભાગ્યે જ કોઈ એવી કંપની નીકળી આવે જેનું માલ સારું ના હોય, એ હજારોમાં એક હોય છે, બાકી લગભગ સારું હોય. જી, આપઘાત જે છે એ તરુણ વયમાં અને યંગ પીપલ એટલે કે જવાન અથવા તરુણ વયના વ્યક્તિઓમાં વધારે જોવા મળે છે. એ લોકોને માર્ગદર્શનની વધારે જરૂર પડે છે. મોટાભાગે આ જે પગલું છે એનું કારણ હોય છે ટેમ્પરરી કે તકલીફ હોય છે જે સલાહથી દૂર થઈ શકતી હોય છે. ઘણા લોકોને પહેલાંથી જ સ્વભાવે લઘુતા ગ્રંથિથી પીડાતા હોય છે. તો જે વ્યક્તિઓ, જે બાળકો અને જે તરુણ વયના લોકોને લઘુતા ગ્રંથિ અને વ્યક્તિત્વમાં તકલીફ હોય કોઈ પણ પ્રકારની, તો મારું બધાને સંદેશો છે કે એ બાબતે અમે માર્ગદર્શન આપવા તૈયાર છીએ. બરાબર. હું જનરલ હોસ્પિટલમાં પણ સેવા આપું છું ને અહીંયા શ્યામ મેડિકેરમાં પણ સેવા આપું છું. આપ લોકો સંપર્ક કરી શકો છો અને આપના પર્સનલ જે પોતાના જે નિજી પ્રશ્નો છે વ્યક્તિત્વના કે સામાજિક કે માનસિક કે મનોવૈજ્ઞાનિક, એ આપ જરૂરથી આપનું એનું સમાધાન મેળવી શકો છો.
સાહેબ, જે રીતે વાત કરી તો જે આજે સુસાઇડના પણ કેસો સામે બહુ આવે છે, તો એનું રીઝન શું હોઈ શકે છે? અથવા તો જે માનસિક રીતે હોય અથવા તો મગજ ઉપર એને ડિપ્રેસ થઈ ગયું હોય, કોઈને કહી ન શકે અને સુસાઇડનું પગલું લે છે, એનું રીઝન શું હોય છે?
હું 1, 2, 3, 4 ગણું છું તો દર બીજા સેકન્ડે એક સુસાઇડ ભારતમાં થાય છે અને લોકો 30% સક્સેસફુલ સુસાઇડ એટલે કે કરી લે છે, મૃત્યુ પામે છે. એટલે આ સુસાઇડના જે બનાવો છે એ વધતા જાય છે હમણાં. એના ઘણા બધા કારણો છે. પહેલું કારણ છે કે બાળકોને જે ધ્યાન આપણે મા બાપ આપતા હતા પહેલાં, એ એટલું સમય નથી આપી શકતા અને એમનું પોતાનું જ દિનચર્યા એવું વ્યસ્ત થઈ ગયું છે કે બાળકોને જે સંસ્કાર છે, જે માર્ગદર્શન જોઈએ છે એ નથી આપી શકતા. પછી મોબાઈલની હાજરીથી લોકોમાં આતુરતા વધી ગઈ છે, ધીરજનું પ્રમાણ ઘટી ગયું છે. મોબાઈલે બધી વસ્તુ તાત્કાલિક હાજર કરી નાખી છે, એટલે જે ધીરજ નામનો ગુણ છે ને એ લોકોમાં ઘટી ગયું છે. જેમાં ધીરજ ઘટી જાય એમાં પછી વ્યાકુળતા વધારે જલ્દી આવી જાય. તો થોડું ઘણું પણ તકલીફ જીવનમાં આવે તો વ્યાકુળ થઈ જાય. તો વ્યાકુળ થઈ જાય તો પછી એમને કેવી રીતે પોતાને સંભાળવું એ ખબર ના હોય. એ છે એક કેળવણી, જે કેળવણી મળેલી હોય એ કેળવણી ના હોવાથી એમને પોતાની વ્યાકુળતા ઓછી જાતે ના કરી શકતા હોય ને એમને આ ઊંધું પગલું સૂઝતું હોય છે. તો આ જમાનામાં સુસાઇડના કારણો છે ઉછેરમાં જે સાર સંભાળ અને જે દેખરેખનું અભાવ છે, અને બીજું મોબાઈલનું દૂષણમાં રોક નથી, એ છે. અને ત્રીજું, જેમ આપણો સમય આગળ વધતો જાય છે તેમ નવી પેઢીઓ છે બહુ એમનું બુદ્ધિશાળી બનતા જાય છે. આ પહેલાંના જે લોકો જેટલા બુદ્ધિશાળી હતા એના કરતાં 10 ગણા બુદ્ધિશાળી હોય છે. જેટલા બુદ્ધિશાળી હોય એટલું ધીરજ હોવું જોઈએ. જો બુદ્ધિશાળી સાથે ધીરજનું ગુણ ના હોય તો એ બેચેની અને અણધાર્યું પગલું ભરવાના ચાન્સ વધારે રહેતા હોય છે.
સાહેબ, યુવાન છોકરાઓ આ મોબાઈલમાં બહુ લપે ચડી ગયા છે અને માનતા પણ નથી હોતા, તો એક આ મોબાઈલની એક પેલ એક લાગી ગઈ છે અને એનામાં જ જે આ સુસાઇડના કેસો જોઈને અને મા બાપ એને કાંઈ કહે તો સુસાઇડ પણ કરી લેતા હોય છે, એવા પણ કેસો ઘણા આવ્યા છે.
જે આપ કહો છો ને કે મા બાપનું થોડુંક કહેવાથી પણ બાળક સીધો અવળું પગલું લઈ લે છે, એ બહુ ખૂબ ઘેરી તકલીફ અને બહુ ચિંતાની વાત છે. એવા બનાવો બહુ વધી ગયા છે. એટલે કે હું એ જ કહેવા માગું છું કે આપણે બાળકોને ધીરજ રાખવા માટે અમુક વસ્તુઓ ના આપીએ, એને રાહ જોવડાવીએ તો ધીરજનો ગુણ આવે, તો એ ધીરજનો ગુણ ખૂટે છે. અને બીજું, ક્યારે આપણા બાળકોને આપણે ઠપકો ના આપ્યો હોય ને ઠપકો આપ્યો હોય તો કડવાટનો ઠપકો હોય. ઠપકા બે પ્રકારના હોય છે. એક કઠોરતાવાળું હોય જેમાં ઉપરથી કડક ને અંદરથી નરમ, બાળકને ઘા ના વાગે. બીજો હોય છે કડવાહટવાળું, જે બહારથી એ વાગે ને અંદરથી એ ઘા વાગે, એનાથી બાળક ઉપર ખૂબ ઘેરી અસર પડે છે. તો આપણે કઠોર થવું જોઈએ, કડવું ના થવું જોઈએ, એ આપણે ખાસ મા બાપને ખ્યાલ રાખવાનો.